ખેડૂત મિત્રો, પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ વતી હું ચૌહાણ મનોજ આ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. હવે ગામ ટીનમેસની અંદર એક પ્રગતિશીલ ખેડૂતે આપણે પીઆઈ કંપનીનું પ્રેસિડો અને એમિનો ગ્રો એક્ટિવ આવે છે તેનો આમાં ચાર આરમાં ડેમો કરેલ હતો. તો એ ભાઈને પૂછીએ કે એમાં કેવું એને રિઝલ્ટ મળ્યું. તો તમારું આખું નામ, ગામના મોબાઈલ નંબર જણાવશો?
રાજ અગ્રાવત, ગામ ટીનમસ, 96012 60059.
બરોબર.
આનો સ્પ્રે કર્યો તો આમાં ચારમાં.
પ્રેસિડોનો?
હા, આ ઈદની છે. ના, ફલ ફૂલની છે.
તો કેવું રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટમાં કાંઈ ન ઘટે. આમાં ક્યાંય ઈદનું છે નહીં ખાધેલું ના. ફ્લાવરિંગમાં તમે જોવો.
માલના બધા બંધારણમાં ને એવા સારું છે, બરોબર ને?
હેઠેથી ઉપર લગન છે. જો, આ બધી જોવો તમે.
બંધારણ સારું છે આમાં.
જો.
આ ડેમો કરેલ છે એમાં, બરોબર. અને આપણે જે નથી કર્યું એમાં જરાક આ બાજુ બતાવી તો. આમાં જો, એમને હજી કંઈ એટલું બધું બંધારણ બરોબર ને?
આમાં કરેલ નથી.
ઓલું ટૂંકમાં તાત્કાલિક બંધારણ થઈ ગયું છે એમિનો ગ્રો એક્ટિવથી અને સારામાં સારું રિઝલ્ટ છે.
કાંઈ ન ઘટે, સારું રિઝલ્ટ.
અને એ બીજા ખેડૂત મિત્રોને કેવું હોય તો આ દવા વિશે?
સ્પ્રે કરાય.
પ્રેસિડોનો, એમિનો ગ્રો એક્ટિવનો. હા, તો તમારો ખૂબ ખૂબ આભાર, thank you.